હાલો સાહેબ, તમારો વીમો છે?
અરે પણ હું ક્યાં સાહેબ છું ભાઈ? હું બપોર સુધી જ ભણવા ગયો છું ને મજૂરી કરું છું.
તમારી ઉંમર કેટલી?
એ CR દહુન 100.
અરે કાકા, અમારે ટેવ હોય, અમે સામેવાળાને માનભેર સાહેબ કહીને બોલાવીએ.
લે, હું તારા કાકા થાઉં છું, તારા બાપુજીએ કોઈ દી મને કીધું જ નહીં અને લગ્નમાં ન બોલાવ્યો, અને મારી બાઈએ કોઈ દી ન કીધું કે મારે એક ભાઈ છે. કદાચ મને એવું લાગે છે કે શિવરાત્રીના મેળામાં છૂટા પડી ગયા હશું.
અરે ભાઈ, બધું મૂકો તડકે ને મુદ્દાની વાત કરો.
પણ તમે સાહેબ કયો એમાં અમને તો અંદરથી દુઃખ થાય ને ભાઈ, ભોજાઈ મેળા મારતી હોય એવું લાગે.
તમને ખોટું લાગ્યું હોય તો સોરી, પણ તમારો વીમો છે?
ના.
તો કરાવી લ્યો.
એમાં શું હોય?
એમાં છે ને કાકા, ક્યાંક તમારું એક્સિડન્ટ થઈ જાય તો તમારા ઈલાજનો બધો ખર્ચો કંપની આપે.
અને હું એક્સિડન્ટમાં મરી ગયો હોય તો?
તો જીવન વીમો ઉતરાવી લ્યો. એક્સિડન્ટમાં તમારું મૃત્યુ થઈ જાય તો પૈસા મળે.
અને હું એક્સિડન્ટમાં મર્યો નહીં અને બસી ગયો તો?
તો એક કામ કરો, બે ઉતરાવી લ્યો.
બે કરાવી લઉં ને એક્સિડન્ટ જ ન થયું તો?
સાહેબ પ્લીઝ યાર, મને જવા દો, આપણા જ નહીં થાય.
અરે એમ પ્રેમથી સમજાવો, નિરાતે નિરાતે વાત ગળે ઉતરે એમ.
હા જોવો સાહેબ, એક દિવસ મોત બધાને આવવાનું છે ને તમે પણ મરવાના છો. જો વીમો ઉતરાવશો તો પછી તમારા પછી તમારા પરિવારને પૈસા મળશે.
અરે મારી પહેલા મારો પરિવાર જ મરી જાય તો?
અરે કેવો રાક્ષસ માણસ છો, તારા પરિવારને મારવા બેઠો છો.
અને તું એક વીમો વેચવા હાટુ આખા દેશના મારસ, તું યમરાજનો હગો છો?
જોવો સાહેબ, તમે સમજતા નથી. તમને કાંઈક થઈ ગયું ને તમારા પત્નીનું ધ્યાન કોણ રાખશે?
મારો મોટો ગગો.
અરે એની જાતને કોઈ વાતમાં સમજતો જ નથી. કેતો તો ને સાહેબ, નહીં થાય આપણા. હાલો.